નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અર્જુનભાઈ ઠાકોરનું આજે સોંગ રિલીઝ થયું હતું, જેનું નામ હતું બેવફાનો એવોર્ડ. તે મિત્રો હાલમાં આખા ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યું છે. તે મિત્રો આઠ કલાકમાં બે લાખ વ્યૂઝને પાર થઈ ચૂક્યું છે. મિત્રો, જેવું બંગડી સોંગ ચાલ્યું હતું એવું ને એવું આ સોંગ ધૂમ મચાવી રહ્યું છે, કારણ કે આ પણ એક દિવસમાં વન મિલિયન થઈ જાય એવું લાગી રહ્યું છે. અને મિત્રો, જેણે આ સોંગ ના જોયો હોય જલ્દી જઈને Arjun Thakor ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં સર્ચ કરીને જોઈ શકો છો. અને મિત્રો, એ સોંગમાં એક સંદેશ આપવામાં આવ્યો છે અને મિત્રો, એ સોંગમાં કહાની પણ મસ્ત બતાવી છે. અને મિત્રો, ગબ્બરભાઈ ઠાકોર નાના પરિવારને પણ સપોર્ટ કરતા હોય છે. તે મિત્રો, એ નાના પરિવારના સપોર્ટને કરતા હોય છે, એના લીધે લોકો ગબ્બરભાઈ ઠાકોરને પણ ખૂબ સપોર્ટ કરે છે, કારણ કે એક દિવસમાં વન મિલિયન સોંગ જાય ખૂબ જ સપોર્ટ કર્યો કહેવાય. તો મિત્રો, એવો ને એવો એની ભવ્ય સફળતા બાદ એક ત્રીજું સોંગ લઈને આવી રહ્યા છે, જેનું નામ છે મારે તને કશું નથી કહેવું. તો મિત્રો, આ ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહ્યું છે વિના ઠાકોર ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા ને આવા નવા સોંગની લેટેસ્ટ માહિતી તમને આ ચેનલમાં મળશે. તો મળીએ એક નવા સોંગને અપડેટ લઈને, તો ત્યાં સુધી બાય બાય.